સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા કડોદરા ખાતે વોટ ચોરીના આક્ષેપ સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તાજેતરમાં લોકસભામાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરી અંગે ઉગ્ર અવાજ ઉઠાવ્યો છે, જે બાબતે લોકસભામાં કોંગ્રેસ અને ભાજપ આમને સામને આવી ગયા છે. વોટ ચોરી મામલે લોકસભામાં ભારે હોબાળો બાદ હવે દેશભરમાં વિરોધનો સૂર ઉઠ્યો છે, જેના ભાગરૂપે ગુરુવાર મોડી સાંજે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા કડોદરા ખાતે વોટ ચોરીના વિરોધમાં કાર્યક્રમ યોજાયો.
લોકસભાના વિરોધ પક્ષના નેતા અને આ દેશના જનનાયક રાહુલ ગાંધીએ જેહાદ ઉપાડી છે, એક જબરજસ્ત તાકાતથી એક લડાઈ ઉપાડી છે. આ દેશમાં વોટ ચોરી કરીને જે સત્તા હાંસલ કરવામાં આવે છે, એ મહારાષ્ટ્ર હોય, એ ઉત્તર પ્રદેશ હોય, અને આગામી દિવસોમાં બિહારમાં પણ એક ચંચુપાત હતો ત્યારે બિહારમાં પદયાત્રા પણ કરવાના છે. આ દેશનો જનનાયક રાહુલ ગાંધી એક જબરજસ્ત નેતૃત્વ લઈને નીકળ્યા છે અને કહેવા માંગે છે, ખુલ્લા આમ કે છે લોકસભામાં કે વડાપ્રધાન, પ્રાઇમ મિનિસ્ટરજી, આપ વોટ ચોરી કરકે વડાપ્રધાન બને હે, પ્રાઇમ મિનિસ્ટર બને. અમે સૌ સુરત જિલ્લામાં આજે જબરજસ્ત આ પદયાત્રા કરી, રેલી પણ કરી અને મશાલ યાત્રા કરીને અમે કીધું જ કે રાહુલ ગાંધી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય હિન્દ, જય કોંગ્રેસ.
દેશમાં જે રીતે લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણીઓમાં ગેરરીતિ કરીને, વોટ ચોરી કરીને સરકાર બનાવવામાં આવે છે, એનો પર્દાફાશ રાહુલ ગાંધીજીએ મહાદેવનગરની વિધાનસભામાંથી આખું સર્વે કરીને 1 લાખ મત બોગસ હતા અને ચૂંટણી જીતા હતા. એવી જ રીતે દરેક વિધાનસભા અને લોકસભામાં 4-4 લાખ, 5-5 લાખ મતો વધારાના એડ કરીને એક જ ઘરમાં 70-70 લોકો રહે છે અને એના ઘર નંબર 0 છે એવું દર્શાવે છે, પરંતુ ત્યાં કોઈ માણસ નથી અને કોઈ વ્યક્તિ નથી અને જેનું ઘર છે એ ભાજપના કાર્યકર્તાઓનું ઘર રહી છે. વારાણસીમાં પણ માનનીય નરેન્દ્ર મોદીના ચૂંટણીમાં એ 4 કલાક મતગણતરી રોકાવી અને જે 4 રાઉન્ડ હારેલા હતા એ ફરી પાછા જીતીને બતાવ્યા છે. એમાં પણ ગડબડી મળી છે અને એક એક ઘરમાં એક જ બાપના દીકરા 50-50 દીકરાઓ બતાવીને ગેરરીતિ કરી છે. એટલે ભાજપ જે ગેરરીતિ કરતી હતી, વોટ ચોરી કરતી હતી, પર્દાફાશ થયો છે અને એ લોકો બોઠા પડ્યા છે, નાસીપાસ થયા છે. અને એટલા માટે આ રાહુલ ગાંધી જે આક્રમણ કર્યું છે એ લોકોથી હતાશા સરકારમાં પડી છે અને સરકાર પડવાની તૈયારીમાં છે. કોંગ્રેસના કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ છે અને રાહુલજીના હાથ મજબૂત કેવી રીતે કરીએ, એ જે લોકો હતાશ થઈને 20 20, 25 25 વર્ષથી કાર્યકર્તાઓ બેઠા હતા, એ ફરી એમાં ઉર્જાનો સંચાર થયો છે. અને આ વખતની જે રાહુલ ગાંધી જે ચેલેન્જ કરી છે નરેન્દ્ર મોદીજીને કે 2027ની વિધાનસભા ગુજરાતમાં જીતીશું, એ આ કાર્યકર્તાનો જુસ્સો બતાવે છે. અને રાહુલજીની ચેલેન્જ અમે સ્વીકારીને આ રોડ પર છીએ અને 2027નું ઇલેક્શન ગુજરાતમાં કોંગ્રેસ જીતશે, જીતશે અને જીતશે.
મોટી સંખ્યામાં કડોદરા ચાર રસ્તા નજીક કોંગી કાર્યકરોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. કડોદરા ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શિત કરતો કાર્યક્રમ હોય મોટી સંખ્યામાં પણ પોલીસ ખડકી દેવાઈ હતી. કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગદ્દી ચોરના નારા સાથે મશાલ રેલી યોજાઈ. આવનાર દિવસોમાં પણ વોટ ચોરી અંગે ચૂંટણી પંચ તટસ્થ કાર્યવાહી નહીં કરે તો દરેક જિલ્લા મથકે ઉગ્ર વિરોધ કરવાની ચીમકી આપી છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.